ફેમિલી આવી જાવ બોર ખાવા.
સામુના કૃપા વડે ગાડી છે ને લોઢિયા જેલમાં.
હાલો, હવે બેનો રિપોર્ટ આવી ગયો છે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. આજ સવાર સવારમાં ઉઠીને આજ અમરેલી જવાનો પ્લાન કર્યો છે. મારા પાટલા આવે છે એટલે, અને ત્યાંથી અમારે જવાનું છે મારા હાલાના અમારા બેન જુનાગઢ, બરોબર, લોઢિયા જ્વેલર્સ માલપા.
એવું છે?
આ થોડીક વસ્તુ બાકી હતી, આપણે હજુ લેવાની છે. તો લઈ આવી. અને તું રોકાય અમરેલી. અને હું ત્યાંથી વયો જાય ધારી, ત્યાંથી હું ને મારો હાળો સતુ અમે બે જાવું જુનાગઢ, બરોબર?
એવું છે?
તો હાલો વિડીયોમાં બનાવી દેજો.
તો હાલતા થઈ ગયા, ગિરનારના ડુંગરા મળ્યા દેખાવા હું મારા હાળા બે. અને જો રોડે ચડી ગયા છે જુનાગઢ વાળો હાઈવે રોડ, હાલતા થઈ જાય કા સતુરભાઈ? અને આ દુકાન આવી છે, થોડા બોડા પી લે. આ કે હું પૈસા દઈ દઉં, અમે કીધું હું દઈ દઉં, હું હજી પીતો રહી, એને પૈસા હોત દઈ દીધા. આ સામુના કૃપા વડે ગાડી છે ને લોઢિયા જેલમાં આવી ગયા છે. આ લોઢિયા અંદર જાવી આપણે તો શૂટ કરવા દે તો ભલે, નકર એમનું બહારથી છે લઈ લીધું. અને તો આ લોઢિયામાંથી હરું લઈ લીધી છે. હવે બે હાલો બની હાલતા થઈ છે પાછા. અને કીધું હાસવી રાખજો ભાઈ, લાવ લખો મારી પાસે. અને હવે તે લસ્સી ખાવી છે, હાલો તે લસ્સી પીવા લઈ જઈએ આપણે. ખાવાની ને પીવાની બી ભેગી છે આમેલીની લસ્સી, મને તો મજા આવશે.
પેલા છે ને પાંચ માણસ ભેગા થતા ને તો વાતું કરતા, તો ગમે એ વાતું કરતા ને અટાણે કેવો સમય છે ખબર છે? ફોનમાં બધા પાસે લાગડ ફોન છે એટલે બધા ફોન જોતા, એટલે કોકની વાત નથી કરતી. મારા બેન, મારા પટેલ ને હું તઈને તઈ સવી હારે, પણ જો ફોનમાં હો.
સારું ફોન જોઈ છે, નકર પાંચ માણસ ભેગા છે નકરી વાતો કરે ને કોકનું ઘર ભાંગી નાખે.
એવું હોય?
એન કરતા ફોન જોવા હારા, કોકનું ઘર તો હાલે.
એવું છે. જો આ મેડમ ફોનમાં વાત કરે, આ ફોન ઘુમાડે અને હું વિડીયો એડિટિંગ કરું છું. તો કાંઈ નહીં, હાલો હવે આપણે રિપોર્ટ છે ને ઈ 1 વાગે આવવાનો છે ને ત્યાં સુધી વિડીયો થોડો ઘણું જે એડિટિંગ છે ને એડિટિંગ કરી નાખી. નરેશ છે ને એ આવી જવાના છે, એનો ફોન આવ્યો હતો, મેં ન થોડી ઘણી ત્યાં ક્લિપ મારી દે અને થોડું ઘણું હું આ વિડીયો શૂટ કરી નાખીશ. તો હાલો કેવી હેરું લેશે ને એવા ફોટા ને બોટા આવશે એટલે આપણે કન્ટિન્યુ બનાવી રહ્યો. હાલો હવે બેનો રિપોર્ટ આવી ગયો છે અને સાહેબ ભૂયાઈ ગયા છે, વારો આવ્યો ને તો સાહેબ ભૂયાઈ ગયા. કાંઈ નહીં, હાલો રિપોર્ટ આવી ગયો છે ને હવે આવવાનું છે જમવા, જમી લેવી. હા, ભૂખ લાગી? આને ભૂખ નથી લાગી, પછી ક્યાંથી મજા હારી રે? જો આવું થાય, ભૂખ નથી લાગી અને મજા આનાથી ખાઈને એટલે ઉલટી થઈ જાય છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો, જમીએ. જમીન વી એવા છે અને છે ને નરેશ આવી ગયા છે જુનાગઢથી.
સારું હાલ તો.
ખાધું નતું ખાધું પૂછી લેવાનું છે આપણે. કેમ છું, ખાધું?
ખાઈને આવ્યો ને ત્યાં.
શું ખાધું?
એમનો હાલો બને ખાઈ લીધું થોડું.
એવું છે?
હે?
તો મેં તો નથી ખાધું.
એ જ ખાધું તે ત્યાં જાતી દવાખાના.
આજ ક્યાં જવાનો હતો?
એમ કે છે કે દવાખાનામાં જા ખાયા એમ, ત્યાં ખાવાનું કાંઈ નહીં કે એમ કે છે. ભાસભાઈ ફોન આવ્યો છે કા? કોનો ફોન આવ્યો ભૂપત?
કાલ ફોન તો આવ્યો તો, ફોન તો આવ્યો તો કહેતો તો પહોંચે જવાનું, પણ આજ જવાનું હોય કે કાલ જવાનું એ નથી ખબર મને.
વાત કરે છે ફોનમાં ભૂપત. રંજનબેન કેમ છે? સારું છે? ભૂખ લાગી કે? લાગી છે? શું ખાવું? દાબેલી, વડાપાવ, પાવભાજી?
કાંઈ નહીં, ઘેરે જઈ.
ઘેરે જઈને ખાવાનું છે. એમાં એવું છે ને હોદા સડી ગયા છે એટલે કા એવું છે.
આજ તો કઈ ખબર.
તો કાંઈ નહીં, હાલો હવે બેઠા છે ઘડીક 4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, રિપોર્ટ 4 વાગે આવશે.
5 તારીખે.
હાલો ફેમિલી, આવી જાવ બોર ખાવા.
બસ બોર ભળી ગઈ ને, ગમે ને બોર ભળે એટલે તરત એમ કે રાખો રાખો ને ગાડી ઊભી રાખો. આમાં તો મને ત્યાં જડતા નથી ને આને જડે બોર.
એમાં એવું છે ને, નરેશને ભાવે નહીં ને એટલે એ ન ચડે.
અને ઓલી તો બેન ખુશી બેઠી બેઠી ખાય છે હો બોર એકલી એકલી. કેટલા ચાર બોર આપી આવો છો અને પાછી બે દઈ આવો. જો થુ થુ ખુ ખાય. હાલે એક આપું બીજો. હાલે ખુશી તો બોર ખાય છે. હાલો ફેમિલી, બોર ખાવા.
હાલો, આપણે અમરેલી આવી ગયા હતા ક્યારના, પછી થોડુંક કામ હતું ઘરનું એ પતાવવાનું હતું એટલે વિડીયો શૂટ ન થયો. ત્યાં કણ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે ત્યાં નહોતો. મેં થોડુંક આમ 2-3% હતું તો એ બોર ખાધા ને એ તો એ ઉતાર્યું. કાં હા, ઠેકી જા, ઠેકી જાય. ફોન ઘુમાડે છે, ઠેકી જાય છે. કા ફોન સ્વિચ ઓફ થવા જ આવ્યો હતો અને એમ કે સ્વિચ ઓફ થઈ ગયો છે એટલે અમે ત્યાં નહોતું ઉતાર્યું. ફોન ખુશી કે ફોન લાવો, ફોન લાવો, જોયે ને ફોન તો લાઇટ થઈ તો કે નરેશ કે આમ થોડુંક છે ચાર્જિંગ હાલે, એટલે 2% હતું તો એ નરેશ હું ઉતારી લીધું, થોડુંક શૂટ કરી લીધું અને પછી ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. તો કાંઈ નહીં, હાલો હવે આપણે ઘરે આવીને કંઈ શૂટ નથી કરી ગયા. નરેશને હેરું ને એવું લઈ આવ્યા છે અને એ તમને વિડીયોમાં બતાવી છે. મેં તો હજી જોઈ નથી કારણ કે ટાઈમ નહોતો, અને બધું સરખું કરતા હતા ઘરનું કામ ને એવું. અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું નવા વિડીયો સાથે. અને તમને મારા દેહના વિડીયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. જય માતાજી, બાય બાય.